આપણી સાદી ભાષામાં આપણે સમજવું હોય તો છોકરા રમત રમે, એમાં એક છોકરો છુપાઈ જાય, બાકી બધા એને ગોતે. હા, આપણે ત્યાં કહે એક છોકરો રીસાણો કોઠી આડો ભીસાણો, એ કોઠી આડો છુપાણો હોય. હા, પછી એને ગોતે, એના સમયમાં જો ગોતી લે તો દાવ એના ઉપરથી નીકળી જાય, પણ એના સમયની લિમિટમાં એને ખોજી ન શકે તો પછી પેલો છોકરો જાહેરાત કરે હું અહીંયા છું, તમે મને ગોતી શક્યા નહીં. એ વખતે એ છોકરો પ્રગટ્યો કહેવાય, એનું નામ છે પ્રાગટ્ય. એ હતો તો ખરો, છુપાયેલો હતો, પણ હવે પ્રગટ થયો. અંદર આત્મા સાક્ષી છે અને એ જ્યારે સામે આવીને ઊભો રહે એને આપણે અધ્યાત્મવાદીઓએ સાક્ષાત્કાર કહ્યો છે. સાક્ષી સાક્ષાત બને એ પ્રાગટ્ય. ઈશ્વરનો, ભગવાનનો જન્મ નથી હોતો. પ્રાગટ્ય યાથો અવતાર, જન્મ જીવનો હોય. આ ઈશ્વરનું જે શરીર છે ને, ભગવાનનું જે શરીર છે ને, એ આપણા જેવું છે જ નહીં. ક્યારેય આપણા શરીરની સાથે પ્રભુના શરીરની કલ્પના ન કરવી તો પરમાત્માનો સાચો પરિચય નહીં થાય. આપણને બધાને શરીર ધર્મ લાગુ પડશે, દેહ ધર્મ લાગુ પડશે. હા, પ્રભુને શરીર ધર્મ લાગુ નથી પડતો. હા, મહાભારતનું યુદ્ધ કરે, 89 વર્ષના છે કૃષ્ણ. હા, 90માં એક ઓછો છે, તાજા તરોજા દેખાય છે. લ્યો. હા, મને તો અમેરિકામાં એક બાળકે પ્રશ્ન કર્યો હતો. એક એવો કાર્યક્રમ હતો અમેરિકામાં કે બધા બાળકો બધા પ્રશ્નો કરે. હા, કારણ કે ત્યાં પ્રશ્નો ખૂબ હોય ને લોકોને. હા, પણ એક બાળકે પ્રશ્ન, હવે એ આમ લાગ્યું કે આ પ્રશ્ન બાળકનો નથી, એના માતા પિતાએ પૂછાયો હોય બાળક પાસે. એ બાળકે એમ કહ્યું કે કૃષ્ણ ભગવાનને ક્યારે મેં દાઢી મૂછવાળા જોયા નહીં, તો એને દાઢી મૂછ ઉગતા હતા કે નહીં? અને ભલે આમ સામાન્ય લાગે પણ કેટલો સુંદર પ્રશ્ન. તમે કોઈ મૂછોવાળા કૃષ્ણ જોયા? હા, કોઈ ચિત્રકારની પણ તાકાત નથી કે દાઢીવાળા કૃષ્ણ બનાવી શકે. લ્યો. હા, કૃષ્ણ ભગવાને લીલા પૂરી કરીને ત્યારે 125 વર્ષ ઉપરાંત 4-5 મહિના ગયા છે. 125 વર્ષ. આ સંસારના કોઈ ચિત્રએ 125 વર્ષના વૃદ્ધ કૃષ્ણ બનાવ્યા છે?
નહીં. આપણે ત્યાં ચિત્ર શૈલીઓ છે. મહદઅંશે તમે જો 500 વર્ષ પહેલાની જે ચિત્ર શૈલી છે ને, હા, દાખલા તરીકે રાણા પ્રતાપ, હા, તો એ આંખો આમ મોટી ને આમ એ તો એ વખતની ચિત્ર શૈલી છે. હા, શ્રીનાથજી બાબા, તો એ આંખો એ વખતની મૂર્તિની શૈલી છે. હા, હકીકતમાં ભગવાન કૃષ્ણ કે રામ કેવા છે એ તો રામ જાણે, પણ ચિત્રોમાં ચિત્રકારે જે રીતે એને ચિતર્યા એવા આપણે એને સ્વીકાર્યા. સમય સમયની ચિત્રશૈલી અલગ હોય છે. 89 વર્ષે ભગવાન કૃષ્ણ મહાભારતનું યુદ્ધ કરે પણ તાજા છે. હવે એના માટે એક જ જવાબ હોય કે એ દિવ્ય દેહ છે. આપણું બધાનું શરીર પંચભૌતિક છે. આપણા બધાના શરીરમાં પૃથ્વી, જળ, આકાશ, વાયુ અને તેજ, આ પાંચ વસ્તુ છે. ભગવાનના શરીરમાં પાંચ વસ્તુ નથી. જોકે પરમાત્માને શરીર શબ્દ પણ કહેવાતો નથી. એ તો તમને સમજાઈ જાય એટલા માટે શરીર શબ્દ વાપરું, બાકી ભગવાન માટે શ્રી વિગ્રહ એવો શબ્દ વપરાય, સ્વરૂપ એવો શબ્દ વપરાય. મંદિરમાં કયું સ્વરૂપ બિરાજે છે એ શબ્દ વપરાય છે. ભાગવતમાં તો પરમાત્માના એ શરીર માટે વપુ શબ્દ વાપર્યો છે, વપુ, શ્રી વિગ્રહ વપુ. અને ભાગવતમાં બ્રહ્માજી ભગવાનને એક સર્ટિફિકેટ આપે છે. આ સંસારમાં બધાને કોણ બનાવે? બ્રહ્માજી. પછી બ્રહ્માજીએ પગવાળાએ બનાવ્યા ને પગ વગરના બનાવ્યા, માથા વગરના, માથાવાળા, હાલતા ચાલતા તરતા ઉડતા કેટલાય બનાવ્યા. આ બધી રચના બ્રહ્માજી કરે છે. હા, મને કોઈ પૂછ્યું હતું, મને કે આ બધું બ્રહ્માજી બનાવે? મેં કીધું હા. મને કે આ હિપોપોટેમસ બનાવ્યું એ આઈડિયા બ્રહ્માને કોણે આપી હશે? આવું વિચિત્ર પ્રાણી બનાવ્યું. ઓહો, આફ્રિકામાં જે હિપોઝ મળે છે, હા, આફ્રિકામાં એક મીઠો દરિયો છે. હા, દરિયો નથી, હકીકતમાં તળાવ છે, લેક, પણ એ 3-4 દેશોની બોર્ડરમાં એ છે. અને ત્યાં મોટા મોટા હિપોપોટેમસ રહે, બહુ વિશાળ. અને પાછા વૈષ્ણવ, હા, શાકાહારી. હા, આ સૃષ્ટિ બ્રહ્મા બનાવે, બધું જ બ્રહ્મા બનાવે. પરમાત્માને એક સર્ટિફિકેટ આપ્યું છે. પરમાત્માને કહ્યું છે, પ્રભુ તમે મારા ઉપર અનુગ્રહ કરવા માટે, મારા ઉપર કૃપા કરવા માટે અવતાર લીધો છે.